શક્તિ અને ભક્તિનો મહાપર્વ એટલે નવરાત્રિ. છેલ્લે બે વર્ષથી કોરોનાના કારણે નવરાત્રિની ઉજવણી પર ગ્રહણ લાગ્યું હતું, પરંતુ આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા નવરાત્રિની ઉજવણી માટે શરતી મંજૂરી આપતા ખેલૈયાઓ તાનમાં આવી ગયા છે. સરકાર દ્વારા ચારસો વ્યક્તિઓ સાથે માત્ર શેરી ગરબા પૂરતી મંજૂરી આપવામાં આવતા આ વર્ષે શેરી ગરબાનું આયોજન થયું છે. ત્યારે ડીસા શહેરમાં આવેલા ગોલ્ડન પાર્ક ખાતે પણ નવરાત્રિના છઠ્ઠા નોરતે શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ જોડાઈને મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી.